રાધનપુર ખાતે વિશ્વ રેડ ક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિનની ઉજવણી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિશ્વ રેડ ક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિન ઉજવવામાં આવ્યો હતો. રાધનપુર ખાતે આવેલ રેફરલ હોસ્પિટલ ખાતે આવેલ નર્સિંગ કોલેજમાં વિદ્યાર્થીઓ માટે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં માનવતાને જીવંત રાખીએ વિષય પર નર્સિંગ કોલેજની વિદ્યાર્થીની બહેનોએ પોતાનું વક્તવ્ય આપી વિશ્વ રેડક્રોસ દિવસના આ ઉજવણીના પર્વ પર ભાગ લીધો હતો. સાથે જ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક ધરાવતા બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. આ ઉપરાંત ભાગ લેનાર તમામ બહેનોને પણ પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી રાધનપુર તાલુકા શાખાના chairman, vice chairman, treasurer Mahesh Rathod, nursing કોલેજના પ્રિન્સિપાલ, હેડ નર્સ, જન ઔષધિ કેન્દ્રના ફાર્માસિસ્ટ વગેરે મહાનુભાવોએ કાર્યક્રમમાં હાજરી આપી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.